Shri Karadiya Rajput સમાજ સુત્રાપાડાના યુવાનો દ્વારા આજે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આપણે 5 દિવસની સ્થાપના કરવામાં આવી હતી અને 5 દિવસમાં આ વિસ્તારના નહીં પણ તમામ આજુબાજુ વિસ્તારના અને બીજા અન્ય જ્ઞાતિઓના લોકોએ પણ ઘણો ઉમંગ ઉત્સાહથી લાભ લીધો અને રાતના પણ અલગ અલગ ફંક્શન કરવામાં આવે છે આ જગ્યાએ અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે. અને આપણે 5 દિવસ માટે આ ગણપતિ બાપાની સ્થાપના કરી હતી અને ઉમંગ અને ઉત્સાહથી ઉજવવામાં આવી. આપણે આયોજનની વાત કરીએ તો આયોજન કરતા હોઈએ સવાર સાંજ મહાઆરતી તેમજ રાસ ગરબા, અલગ અલગ કાર્યક્રમોને વિવિધતા આપી અને આ પ્રસંગને ઉત્સાહભર ઉમંગથી ઉજવવામાં આવ્યો.
સમસ્ત કારડીયા સમાજની વંડીમાં ગણપતિ મહોત્સવમાં બહોળી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને વડીલો અને મિત્રો, બાળકો અને યુવાનો બહોળી સંખ્યામાં દર્શનનો લાભ 5 દી લંગ લે છે અને કાલે વિસર્જનનું આયોજન રાખેલું છે. તો સમસ્ત સુત્રાપાડાના કારડીયા યુવા સમાજ અને વડીલો બહોળી સંખ્યામાં હાજરી આપે એવી નમ્ર અપીલ છે.